જૂનાગઢમાં આવેલા સમિતિ દ્વારા પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે માંગરોળમાં ઇસ્માયલી ખોજા સમિતિ દ્વારા શહેરની લીમડા પ્રાથમિક શાળા રાજકુમાર સ્કૂલ સ્કૂલ જેવી અલગ અલગ જગ્યાઓએ વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા

સરકારી સ્કૂલ છે લીમડા શાળાની છે તથા એમ એમ એમએમ એમ એમ ડબલ્યુ સ્કૂલ છે તેવી જગ્યાએ અમે લોકોએ અમારા વોલન્ટિયરો સાથે વૃક્ષોપરાનું વાવેતર કર્યું છે એ બદલ અમે અમે માંગરોલના જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ બદલ અમને ઘણો સહકાર આપ્યો છે ગયા વર્ષે અમે બ્લડ ડોનેશન કરેલું હતું એમાં એમને માંગરોળની જનતાએ ઘણો સપોર્ટ કરેલો હતો સહકાર આપેલો છે એ બધા એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણે એક જ નિર્ણય કરીએ છીએ કે વૃક્ષ વાવો વરસાદ લાવો જય હિન્દ સિવિલ સેન્ટરના હેઠળ આપણે વૃક્ષારોપણનું આયોજન કરેલ છે એક કેમ્પ રાખેલ છે જેની અંદર આપણી જમાતના મુખ્ય સાહેબ કામળીયા સાહેબ દરેક મેમ્બર્સ બોર્ડના અને વોલિયન્ટર્સનો પણ આજે સાથે સપોર્ટ છે જેની અંદર આજે આપણે અલગ અલગ સ્કૂલની અંદર વૃક્ષારોપણનું ગોઠવેલ છે જેની અંદર સૌથી પહેલાં આપણે તાલુકા પે પે સેન્ટર શાળા અને ત્યારબાદ રાજકુમાર સ્કૂલ અને ત્યારબાદ આપણા જે એમએમ સ્કૂલ એની અંદર આપણા વૃક્ષારોપણ કરેલ છે અને જે લાસ્ટ ટાઈમ આપણે જે બ્લડ ડોનેશનનો કેમ્પ કરેલો હતો એની અંદર પણ આપણે નામવાળાનો પણ ઘણો સપોર્ટ મળેલો હતો અને આપણે આગળ પણ એવી આશા રાખીએ છીએ કે આપણને આવા પ્રોગ્રામ કરવા માટે આપણને જમાતનો અને બધાનો સપોર્ટ મળતો સિવિલના બેનર હેઠળ દ્વારા શ્રી જિલ્લા પેશન્ટ શાળા માંગરોળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં અમારી શાળાની અંદર બે વાવેતર નું વાવેતરના કાર્યકરો છે પર્યાવરણની જાગૃતિ અને પર્યાવરણ સંવર્ધન અંતર્ગત આગાખા સંસ્થાનો આ વિચાર એકદમ ઉમદા હેતુ છે અને ભવિષ્યની અંદર પણ પર્યાવરણ સંબંધી આવા કાર્યો કરતા રહે તેવી શુભેચ્છા પ્રકાશ લાલવાણી ન્યૂઝ દિમ્યા જુનાગઢ